હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? અત્યારે ગુડ ઇવનિંગ થઈ ગયું છે અને આપણે ભણીને રહ્યા છીએ અને સીધા આપણે ધાબા ઉપર આવી ગયા. સુરત દાદા જો, આ બધા મિત્રો ધાબા ઉપર રહ્યા છે. જો આ પતંગ સગાવીની એક પતંગ આવ્યા છે, ફિરકી છે, આપણી પતંગ છે. આ ભાઈ જો ભાગ ખાય છે અને આપણે આજ રહેવાનું છે ઘરે અને પતંગ સગાવીને. ચલો કન્ટિન્યુ. અત્યારે જો હરખું થઈ ગયું, પેલા ઘૂસવાની થઈ હતી. મિત્રો, આપણે પતંગ સગાવા આવી ગયા. પતંગ આપણે સજી ગઈ, જોઈ લો. હરખે હરખે મિત્રો પતંગ કઈ આપણે પતંગ સગાવી. ચલો કન્ટિન્યુ. ફાઇનલી આ ભાઈ જો બાંડો સગાવા મીણ્યા છે અને આપણી ફિરકી આ વીટી, આપણી પતંગ વહી ગઈ મિત્રો. અને સામેથી આયા જો એક પતંગ સજી, એ આયા ભાઈ નહીં સગાવે છે અને આયા સબ જો. અને હવે આપણે બીજી પતંગ સગાવીને. ચલો, કટ્ટા લાગે, અટ્ટા લાગે છે પતંગો ને બધા ત્યાં દીમાં આવી ગઈ પતંગ કે બતાવી ને મિત્રો પતંગો. જો એક યાર નાના હાથ પંચીડું છે. જો રે, જો જો રે, વયું ગયું. શારના કાપ્યા પછી ગયું છે. આયા તો બીજો બાંડો સજી ગયો, સજી ગયો બીજો બાંડો. અને સુરત દાદા જો તડકો બહુ છે મિત્રો. અને આ જો આપણી ફિરકી પણ આયા પડી છે. હવે આપણે સગાવીશું. ચલો મિત્રો, પતંગ ને ફિરકી લઈને ભાઈબંધના ધાબા ઉપર જઈશ. હવે જો આપણા ગામની સરકારી નિશાળ છે. ચલો ભાઈબંધના ધાબા ઉપર જઈને મળું. તો ભાઈબંધના ધાબા ઉપર પૂજી જશે આપણે ફિરકીને પતંગ. આ જો એ પતંગ જ સગાવે છે, એ પતંગ સગાવે જોઈ લો. આપણે પતંગ સગાવીને ચલો. ફાઇનલ મિત્રો, એક ભાઈબંધ આવી ગયો છે, બે ભાઈબંધ ઊભા છે. આપણે પતંગ કાઢી લીધી. હવે બાનો નહીં કીના કીના. ફાઇનલ મિત્રો, આપણે પતંગમાં કીના બંધાઈ ગયો છે, કીનો. આ ભાઈ આવી જશે આપણે ફીર કરવા માટે. હવે આપણે જાય સગાવે છે. આ ધોળો બાંડો સગે છે, બતાવીશ ક્યાં છે, ક્યાં બતાવતો મિત્રો. જો આ જોઈ રહ્યો છે, બતાડું બતાડું ક્યાં ગયો ખમ. જો મિત્રો, બતાતું નહીં થાય, ખબર જ નથી રહેતી. ચલો કઈ બતા. તો ફાઇનલી મિત્રો, આપણી પતંગ સજી ગઈ છે, જોઈ લો આ આકાશમાં. અને આ બધા ભાઈબંધ ભરાઈ જાય, ભાઈબંધ ફિરકી પકડે છે.
મિત્રો, આપણે ઘડીક લઈ લઈએ.
જો ભાઈ સીધી પૂછીને લઈ લીધી અને પાછળથી ડોફા પતંગ નથી ચગાવતા.
એના ટૂટ કરી નાખ્યો.
અને હવે આપણે પતંગની રાહ જોઈ, કોક સગાવે ને આમ તો અટ્ટા કરો ને અટ્ટા. અત્યારે આપણે પાંચ ના કાપ્યા પછી આપણે પતંગ વહી ગઈ છે. અને આ ભાઈ પતંગ સગાવે સાયના દોરીથી. પતંગ જોવો તેમ ખાલી અડધી ભાજી ગઈ ને તે અડધી પતંગ સગાવે મીણ્યા. અને આમ જો સનસેટ જો, આમ જોઈ લો મિત્રો. હા હા હા, નેક્સ્ટ લેવલ ભાઈ.
મસ્ત મિત્રો. આ જો મહેન્દ્ર થાર ભાઈ, ડ્રીમ કાર મહેન્દ્ર થાર મિત્રો, જોઈ લો, કઈ ઘટે જ નહીં. ફોર બાય ફોર બાય. અને હવે આપણે પછી પતંગ સગાવી તો સગાવી, નકર નક્કી નહીં. બોલો, ચલો કન્ટિન્યુ. આપણે પતંગ આ તૂટી સગાવીને લાવે. આમ જો મિત્રો, પતંગ સગાઈ કઈ ઘટે નહીં હો. હા, અડધી જ છે, અડધી કરી નાખેલી છે. જોઈ લો મિત્રો, પતંગ સગાવીને કાંઈક અલગ જ મજા આવી. અને જો સનસેટ થવા મીણો છે. સગાઈ સગાઈ બે મિનિટ હાલ સગાઈ તો બે મિનિટ સગાઈ, બે મિનિટ સગાઈ. મિત્રો, સનસેટ જો, આમ જો, નેક્સ્ટ લેવલ ભાઈ સાહેબ. અને હવે આ બાજુ અહીંથી સગાવાની તૈયારી કરે જો, આ રહ્યા નાથી સગાવાની તૈયારી કરે ને આપણે ફરીથી પતંગ સગાવીને. ચાલો કન્ટિન્યુ. મિત્રો, આપણે પતંગ સજી ગઈ જો. અહીંયા એક ભાઈબંધનું કાપી નાખ્યું જો, એ પતંગ આ પકડાય પતંગ. આ બધા સગાવી છે મેં જો. અને હવે સનસેટ જો, કઈ ઘટે જ નહીં મિત્રો. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, અત્યારે હવે ઘર તરફ જઈ રહ્યા છીએ. પતંગો સગાવી ઘણા એને કાપ્યા, હવે ઘરે જ પાછી સગાવીશું. ચલો ફાઇનલ મિત્રો, આપણે ધાબા ઉપર આવી જઈએ. ધાબા ઉપર એક પતંગ સગાવી છે ને આજે આપણે સગાવીને કઈ પતંગ આપણે ફીર ગયું. ચલો કન્ટિન્યુ. મિત્રો, હજી આમ જો, હજી આ પત બીજી પતંગ સગાવી, આમ જોઈ લો. આપણે મિત્રો આ એક ભાઈબંધનું કાપી નાખ્યું, નાના છોકરાનું હતું, કાળો બંડો હતું, એ કાપી નાખ્યું. અને આ જો હવે લાઇટ થવા મળી છે, જોઈ લો. આપણે કાપી નાખ્યું. અને મિત્રો, એક વસ્તુ બતાડું, આ હાથમાં જો શીરો પડી ગયો, વાજી ગયું છે. હવે લાયા છીએ દુકાનેથી બિસ્કીટ, આ છે બિસ્કીટ દોરો. અને હવે આપણે કંઈક ખાઈ નાખશું. દોરો બિસ્કીટ જોઈ લો, મજા આવે રાખશે. તો મિત્રો, સેલો બિસ્કીટ લીધું છે. જો બે પતંગ કટા લાગે છે. હમ ગયો. મિત્રો, ફાઇનલી દી આથમી જશે. તો બધી લાઇટ પણ થવા મળી છે. અરે આ પતંગ હોય છે સગે જો અહીંયા એક આયા છે, એક આજે બતાવશે નહીં. આમ જોઈ લો મિત્રો, ગામમાં છીએ આપણે, નજારો જ કંઈક અલગ છે મિત્રો. વ્લોગને આપણે આયોજન કરીએ છીએ. વ્લોગ ગમ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.